તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેરેડીન કહેજો બધાની માતા એક એક કરીને જાગૃત કરી રહી મારા ધામમાં જોઈ ને એવું હું નહીં કેતી હું મારા વખાણ ક્યારેય ના કરું પણ મારા ધામમાં કઈક ભાવિક ભક્તો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આવ્યા પછી અમારે દેવ જાગૃત આપે રૂપિયા થયા થયા કે નહીં મારા દીકરા કોઈ દર તમે તો આટલા પાંચસો કિલોમીટર બસો કિલોમીટર થી પંચમહાલ થી ગોધરા થી બનાસકાંઠા માંથી ચાલતા આવો છો તમે તો મારો દીકરો પણ હાથ જોડીને એવું કહે છે કે તારા માટે હું કોઈ સો કિલોમીટર નહીં ચાલ્યો આ તો મારા તારા મોટા ભક્તો છે તમને મારો દીકરો નીચું ગાલે અને એવું કે માં મે તો ખરેખર મારા તારા મારા કરતા તો તારા ભક્તો આપણા ધામમાં આવે છે જે પાંચસો પાંચસો કિલોમીટર થી ચાલતા આવશે મારો દીકરો જો આવું કેતો હોય ને તો એને ભલે ચાલ્યો નહીં ભલે પગ નહીં દુખાડ્યા મારા દીકરા એ કોઈ એવા નકોડા ઉપવાસ નહીં કર્યા ખાલી રામ નું નામ દરરોજ એક કલાક પેલા દરરોજ એક કલાક ગયા રવિવાર કીધું તું ને કે મઢ નો દરવાજો વાખી દે અને એકાંત થઈને રામ ની ધૂન ચાલુ કરીને એટલો અંદર ઉતરી જાય એટલો અંદર ઉતરી જાય ને કે હરકના આંસુ નીકળી જાય મને માતા યાદ કરીને રોમનું નામ લઈને અને એની મહિમાથી એના પ્રભાવ થી એના પોતાની નથી ખબર કે આ મારા કઈ ભક્તિનું ફળ છે તારે મારા દીકરાને બે પાંચ વર્ષે મેં એવી ખબર પાડી કે દીકરા રામ નામની મહિમા છે આ રામ નામની મહિમા છે તો આ મહિમા કદાચ તમને હું આપતી હોય તો જીવનમાં પાલન કર લો

પણ મને પૂછો તો હું રામ નું નામ જ કહીશ કેમ કે મારા દીકરા રામ નામ થી છે હું માતા એ રોમ થી છું અને મારી ગાદી તે રોમ થી છે એટલે મને પૂછો તો હું તો રામ નામ જ આલીશ તો કદાચ આ પાલન રાખ્યું ને તો ઉદ્ધાર થઈ જશે વિશ્વાસ રાખજો તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેરેડીન કહેજો બધાની માતા જ એક એક કરીને જાગૃત કરી રહી મારા ધામમાં જોઈ ને એવું સત હું નહીં કહેતી હું મારા વખાણ ક્યારેય ના કરું પણ મારા ધામમાં કઈક ભાવિક ભક્તો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આવ્યા પછી અમારી દેવ જાગૃત આપે રૂપિયા થયા થયા કે નહીં કોઈની ચામુંડા થઈ કોઈની મહાકાળી થઈ કોઈની મેલડી થઈ કોઈની અરસીધી થઈ કોઈની શક્તિ થઈ કોઈની ખોડિયાર થઈ આવી બધી દરેક ની માતાઓ જાગૃત થઈ અને વકાટા મારતી થઈ જાય છે ને તો રામ નું નામ જપ કરી લેજો ધૂણવાની જરૂર નહીં વગર ધૂણે તમારી માં તમારી જીવાને વાત ના કરતી થઈ જાય મને મે આડે કેજો કોઈ ધૂણ્યા વગર કોઈ ધૂણ્યા વગર કોઈ ડોકું હલાયા વગર કોઈ શરીર હલાયા વગર અમથામ થાય તે કદાચ તમારી માતા છે ને તમારી વાણી પર બેહી જશે પણ જો જીભે દેવો આવી ગયું હોય ને તો જેટલી થાય એટલી વાણીની સંયમતા ખાસ રાખજો આજે નોની નોની વાતે ખરાબ ગારો બોલતા શીખી ગયા છો ને તો સંયમતા વાણીની ખૂબ રાખજો બોલવા જાય એવા મિત્રો બોલતા હોયને તે એમનો સંગ નહીં કરવો જે ખરાબ આદતો રાખતા હોય જે ખોટા વ્યસનો કરતા હોય જેમના ચરિત્ર ખરાબ હોય એમની જોડે બહુ બેઠક ઉઠક રાખવી નહી તો સંગ એવો આ થાય મારો સંઘ કરશો તો મારો રંગ ચડશે પણ ઘડીક મારો સંઘ કરી અને પછી બાર દુનિયાના દુનિયાદારીનો કદાચ સંઘ કરવા જશો ને તો મારા રંગનો તો પ્રભાવ તો રહેવાનો પણ જે સમય કદાચ તમને એનું ફળ એનો અનુભવ અનુભૂતિ થવાની હોય ને એકદમ જલ્દી થશે વિશ્વાસ મારા બોલ ઉપર તો બસ આ કરી રાખો કશું જ કરવાની જરૂર નહીં કશું જ ચોય હેરતા જવાની જરૂર નહીં કશું જ નહીં ખાલી રામ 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 મેં શું કીધું દિવસમાં હજાર વખત ચાલુ કરો હજાર થી ચાલુ કરો બીજે દાડો અગિયારસો બારસો પંદરસો અઢારસો બે હજાર એકવીસો એમ કરતા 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 દસ હજાર એ ઓંકડો પહોંચી ગયો ને અને છ મહિના લગાતાર ચાલુ રાખો જો કદાચ તમારા જીવનમાં નવા નવા ચમત્કાર થતા ના થઈ જાય અને આ વાતનો અનુભવ લેવાનો છે એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આ નામ જપ્ત કરો અને જાહેરમાં કોઈ પોતાની ગુપ્ત સાધના બતાવો બતાવ કે ભાઈ શું જાદુ છે અંદર કોને દુનિયા ચેક કરે છે

કે કોઈ માળીના દીકરા કોઈ એવી તંત્ર મંત્ર સાધના કરી હોય મંત્રોથી ઉત્પન્ન કરી હોય હા એક જ મંત્ર રામ નામ આ દો તમારા જીવનમાં અને ઉતાર લો અમલ કરી લો માતા કહીશ મારે બોલવાની જરૂર નહીં પડે વગર બોલે તમારા જીવનમાં અલૌકિક ચમત્કારો ના થાય અલૌકિક એટલે

લોકો તો લખવું પડે બેઠક લેવામાં આવશે હું તો જાહેરમાં કહું છું કે કોઈ નંબર જોવામાં ગાણા જોવામાં આવતા તો છેવા મીરા ઉભરાય છે કેમ આ જે હદઈમાં છે ને એ જ વાણીમાં છે જે વાણીમાં છે એ જ હદઈમાં છલ કપટ કોને કહેવાય પાખંડ કોને કહેવાય કપટ કોને કહેવાય જે કદાચ મનમાં કંઈક બીજું ચાલે છે અને વાણીમાં કંઈક જુદું બોલે છે એના કપટ કહેવાય પણ મારા દીકરા તો હ્રદયમાં જે છે મનમાં જે છે ને એ જ માણીમ છે એમાં કોઈ કપટની વાત ના આવે જે હોય સ્પષ્ટ ચોખ્ખું મારા દીકરાને એમ કે કાલ ભિખારી બની જા તો એ તૈયાર છે એટલે કદાચ ગર્ભથી કહું છું કદાચ મારા ધોમ માં આવો ને તો વિશ્વાસ રાખજો શંકા કરતા નહીં હું રોમ મારી મેરડી માતા બેઠી છું એનો પ્રભાવ છે સત્યતાનો પ્રભાવ છે

કહેવાય ને જે અનુભૂતિ થાય ગરમી લાગે તો તે અંદર ઠંડક મહેસૂસ થાય થાય છે ને જેટલો ઉત્સાહ અને હરખ હોય તમારા મુખે આ હરખ ને ઉત્સાહ ક્યારે તમારો નહીં જવા દો આવું રહો મારે મેરડી માતા બોલું એટલે આ જીવનમાં પાલન રાખજો હજુ તો મારે ઘણું બધું એવું બાકી છે કે મારે તમારા જીવનમાં શીખવાડવું છે સમજ આલવી સદબુદ્ધિ આરી આલવી ઘણું બધું છે હજુ તો શરૂઆત જ કરી છે હું રોજ આવું બોલું છું હજુ તો શરૂઆત જ પટેલ ને કરી દુનિયા ગોડી ચકેડે ચડી છે બોલો તો વિચારો મારી શરૂઆત આવી છે મારું એન્ડ જેવું હશે આ શું ખોટું હું નહીં કહેતી સ્પ્રિંગ જેવી માતા સુ ના દબાવું છું પણ આ મૂર્ખાઓ સમજતા નહીં રોજ રાડો પાડી પાડી બોલું છું કે મને ના દબાવું છું નકર આ સ્પ્રિંગ ને દબાવો ને ઉસરે પણ આ મુરાખલા સરદાઓ નહીં કોઈ છાપ પડતી તો દબાવવા જાય છે તો ઉછરું છું જો આ અને હારું હારું કદાચ વાત મગજમાં ઉતરી જાય તો હારું પણ મારો ભગવાન જો કે મારા ગામની બદનામી કરવા જાય ખરાબ કરે ઘણા કરે છે ને તમે જુઓ છો ને અને એવું નઈ બહારના લોકો કદાચ ગામના એવા હોય અમુક બધા એવા નહીં ગામના તો બધા જ સમાજ છે ને જે એ સહકાર આલા સાથ સહકાર આલસ नगरपालिकाનો સાત સહકાર છે જે તે नगरपालिकाની સેવા મારા ગામમાં પૂરી પાળસ આ લાઈટ વાઈટની વ્યવસ્થા બધું જો સહ સહકાર ઘણોય છે પણ અમુક હોય એવા પોસ્ટ ટકાય તે કદાચ એમને ના ગમતું હોય કોક નું કદાચ ભૂવા પણ બંધ થતું હોય નહીં વધારે ચાલતું હોય તો કોક નાય ગમે પણ તમારે કોક નું જો કોક ખરાબ કદાચ વાત કરે ને તો તમારે હોભરવાની કાન બંધ કે મારે જાણવું જ નહીં ભાઈ તું તારું કામ કર ચાલ આ શું ગોઠું તો તમારો વિશ્વાસ ટકી રહેશે ને કે તમારે ને મારા વચ્ચે તો બે પ્રેમી હોય એને તો પાડવા માટે જુદા પાડવા માટે દુનિયા તૂટી પડે ને

કદાચ ભજન મેરું તો ડગે ભલે પણ જેના ડગે નું ભજન પર્વત ભલે ડગી જતો પણ મન ના ડગે ને ચોવીસ કલાક માતાજીના સ્મરણમાં રાખવા માટે અત્યારે શરૂઆત છે અભ્યાસ કરવો મન મોકળું છે મારે તો મારા નોમ એને ગરમ છે ને દોરી બાંધ દેવાની મન કલ્પના કરો મન મોકળું છે અહીં કૂદતો મારે ઘડીક અહીં મારે ઘડીક અહીં મારે થાય ને આવું તો મારા નોમ દોરી બાંધ દો એના ગરમ કૂદતો મારે એટલે સીધી રોમ નોમ ને લગાવી દો પરાણે એક દાડે મોકડું થાકશે હાથમાં નહીં આવવાનો હવે એને મને વસમ કરી લીધો થાય કે નહીં આવું એટલે આ પરાણે તે અભ્યાસ રાખજો તમારી જોડે શું તમારા સપોર્ટમાં છું તમારા સહકારમાં છું તમારા દુઃખમય છું તમારા સુખમય રહીશ બરોબર રામ મને તો હજુ બોલવાનું જ મન થાય છે પણ તમે હવે બોલું ચાલુ જ રાખું અરે ભગવાન તો જો હવે આભરો આભરો બીજી વાત તમારે વાત વાત કરી ફરી કે ઉતરી જાય દરેક એવા મારા આશીર્વાદ મારા ભગવાન ને પ્રાર્થના કરીશ કે કદાચ મને મોનો છો ને દિલથી તો કદાચ કોઈ પણ અરજી કોઈ પણ માગ હોય માગણી હોય ને તો જેના મોનતા હોય જેની પર